પાર્કિંગ સહિત અલગ અલગ પાર્ટી પ્લોટમાં પાર્કિંગ વ્યવસ્થાનું કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે પાર્કિંગના પ્રશ્નને લઈને સ્ટેન્ડિંગ કમિટીમાં એક નિર્ણય લેવામાં આવ્યો, જેમાં એક સાથે બાર ગાડી પાર્ક થઈ શકે તેવી હાઇડ્રોલિક પાર્કિંગ બનાવવાનો નિર્ણય કરાયો છે. એક કરોડના ખર્ચે આ હાઇડ્રોલિક પાર્કિંગ બનાવવામાં આવશે.
અંદર મલ્ટી લેવલ પાર્કિંગ શરૂ કરવા માટે જઈ રહ્યા છે મહાનગરપાલિકાની ઓફિસની અંદર. આ પાર્કિંગમાં જ્યાં બે ગાડી ઊભી રહી શકતી હોય ત્યાં બાર ગાડી ત્યાં આગળ પાર્કિંગ થઈ શકે. તદુપરાંત આ પાર્કિંગ ટોટલી ઓટોમેટિક પાર્કિંગ છે અને કોઈ વાર એને મેન્યુઅલી પણ ઓપરેટ કરવું હોય તો થઈ શકે. આમ જ્યારે પાર્કિંગની સમસ્યા દિવસે દિવસે વિકટ થતી હોય ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાએ સૌપ્રથમ વિચાર કરી મલ્ટીલેવલ મિકેનિકલ મલ્ટીલેવલ પાર્કિંગની શરૂઆત કરી છે, જે આવનાર સમયની અંદર કોર્પોરેશનના બિલ્ડિંગની અંદર જોવા મળશે.
એનસીડી પ્રોગ્રામ અંતર્ગત જિલ્લામાં જુવેનાઇલ ડાયાબિટીસ ટાઈપ એકની બીમારી ધરાવતા બાળકો તથા વાલીઓને યોગ્ય સારવાર મળી રહે તે માટે માર્ગદર્શન હિંમતનગરની જીએમઆરએ.